Hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગ થઈ ગઈ છે હનુમાનજી દાદુને મનાવવાથી. એન્ડ આ તરફ સૌથી પહેલાં મેં સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ મારી મોર્નિંગની શરૂઆત કરીશ. એન્ડ ત્યાર પછી મારું સ્ટડી રૂટીન મેં કન્ટિન્યુ કરીશ. સૌથી પહેલાં અત્યારે મેં મારું રૂટીન સ્ટાર્ટ કરું એ પહેલાં સૌથી પહેલાં મેં અત્યારે જઈશ દૂધ લેવા, કેમ કે મેં રાતના લેવાનું ભૂલી જ ગઈ છું. સો આજે બી મેં દૂધ લેવા જઈશ સૌથી પહેલાં. એન્ડ ત્યાર પછી આવીને મારા ગરમ પાણી જોડે મારી મોર્નિંગની શરૂઆત કરીશ, કેમ કે મેં ડેઈલી ગરમ પાણી પીઉં છું. એ બી અત્યારે ઉનાળો છે તો લીંબુ પાણી જોડે બી મેં ગરમ પાણી પીઉં છું. એન્ડ આ તરફ અત્યારે નાસ્તો કરીશ. સૌથી પહેલાં મારું રૂમ ક્લિનિંગ કરીશ, કેમ કે ગંદુ મને બિલકુલ પસંદ નથી. એન્ડ જ્યારે તમે સ્ટડી કરતા હોય ત્યારે તમારી આજુબાજુનું જે વાતાવરણ છે એ એકદમ ચોખ્ખું હોવું જોઈએ. એન્ડ મને તો આમ બી ગંદુ પસંદ નથી, તો સૌથી પહેલાં મેં મારું રૂમ ક્લિનિંગ કરું છું એન્ડ ત્યાર પછી મારું સ્ટડી રૂટીન સ્ટાર્ટ કરું છું. સો રૂમની સફાઈની જોડે જોડે મારા સ્ટડી ટેબલને બી ક્લીન કરી લઈશ એન્ડ સ્ટડી ટેબલ બી જોડે ક્લીન થઈ જાય ત્યાર પછી મેં રીડ કરીશ. સો આ જ રીતે મારી ડેલીની મોર્નિંગની શરૂઆત થતી હોય છે. રનિંગ હમણાં થોડા ટાઈમથી સ્કીપ કર્યું છે. રનિંગ મેં જાઉં છું સન્ડેના એન્ડ વીકની અંદર બેથી ત્રણ વાર, જ્યારે બી ટાઈમ મળે ત્યારે. એન્ડ રનિંગને તો હજી બહુ બધી વાર છે આપણે લોકોએ, સો અત્યારે થોડું સ્કીપ કરી શકીએ એન્ડ જ્યારે રનિંગ નજીક આવે છે ત્યારે કરીએ તો ચાલે છે. એમનો વેઇટ વધારે હોય એ લોકોએ અત્યારથી સ્ટાર્ટ કરવું જોઈએ, જેથી કરીને વેઇટ લોસ થઈ જાય એન્ડ રનિંગ કન્ટિન્યુ થઈ શકે. એન્ડ ઘણા લોકોને એવું લાગતું હશે કે રનિંગમાં આપણે માર્ક્સ નથી મેળવવાના, સો રનિંગ તો ઇઝી થઈ જાય, બટ ઘણા લોકો એવા છે કે બેથી ત્રણ માર્ક્સ માટે ગયા વખતે બી રહી ગયા હતા. સો એ લોકોએ અત્યારથી સ્ટાર્ટ કરી દેવું જોઈએ, જેથી કરીને ધીમે ધીમે જે લોકોને વેઇટ હોય તો એ વેઇટ લોસ થઈ જાય એન્ડ એમને હેબિટ બી પડી જાય. એન્ડ બેથી ત્રણ સેકન્ડ માટે ગયા વખતે રહી ગયા હતા એ લોકોને આ વખતે ઇઝી એન્ડ આરામથી રનિંગ થઈ જાય, કેમ કે બહુ બધો ટાઈમ હોવાને લીધે પ્રેક્ટિસ થઈ જાય. સો ફાઇનલી અત્યારે રૂટીન ફિનિશ કરી એન્ડ મેં બી અત્યારે આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ કરી દીધું છે સ્ટાર્ટ. રીડિંગ કરતાં કરતાં સમય થઈ ગયો છે બપોરનો. સૌથી પહેલાં મેં જમી લઈશ એન્ડ ત્યાર પછી ફરી આવી ગઈ છું અત્યારે મારા સ્ટડી ટેબલ પર.
આ છે મારી ન્યૂ સ્લેટ, તમે જોઈ શકો છો. બ્લેક એન્ડ વ્હાઇટ બંને બાજુ લખી શકાય છે. એમના વ્હાઇટમાં લખવા માટે સ્કેચ પેન જોડે આવે છે. એમના માટે આ ડસ્ટર બી છે, એમનાથી ક્લીન બી થઈ જાય છે. આ બાજુ લખવા માટે પેન હોય છે.
એના માટે આવે છે નાની ડસ્ટર. મેથ્સ રીઝનિંગ કરવા માટે સ્પેશિયલી મેં આ અત્યારે મારી સ્લેટ લીધી છે. એન્ડ આજે મારી ડિજિટલ્સ છે, એમને મેં જસ્ટ ટાઈમ ટેબલ માટે રાખીશ. સો હે ગાઈસ, જમીને અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. બટ અત્યારે મેં જ્યાં મારી સ્લેટ પર લખ્યું છે બધા સવાલ, એ ઓલરેડી મારી પાસે બુક નથી, કાલે જે એક્ઝામ છે એમની. સો ગૂગલ પર સર્ચ કરી અને ત્યાર પછી મેં બધા સવાલ છે એ રેડી કરીશ અને ત્યાર પછી પેપર આપી શકીશ, કેમ કે એમની બુક્સ મળી જ નથી. એવું કહે છે કે છપાતી જ નથી, ગુજરાત હિસ્ટ્રી કહે છે. બટ કોઈ નહીં, ચલો મેં અત્યારે સર્ચ કરી લઈશ ગૂગલ પર એન્ડ ત્યાર પછી રીડ કરી એન્ડ કાલે જઈશ એક્ઝામ દેવા. સો અત્યારે મેં વ્લોગ શૂટ નહીં કરું, કેમ કે ગૂગલ પર સર્ચ કરી એમના આન્સર મારે લખવાના છે. સો સો કંઈ નહીં, ચલો પહેલાં મેં મારો ફિનિશ કરું અને ત્યાર પછી તમને મળીશ આગળ વ્લોગમાં.
સો જ્યારે બી તમે સ્ટડી કરવા બેસો છો ત્યારે ટાઈમ ટેબલ શેડ્યુલ બનાવવું બહુ જરૂરી છે. મેં બી જ્યારે રીડ કરવા બેસું છું ત્યારે મારું ફૂલ ડેનું ટાઈમ ટેબલ શેડ્યુલ મેં રેડી કરું છું એન્ડ ત્યાર પછી રીડિંગ કરું છું, કેમ કે જ્યારે બી તમે આખા દિવસનું ટાઈમ ટેબલ બનાવશો એન્ડ એ રીતે રીડ કરશો તો ધીમે ધીમે તમે ફોલો બી કરતા જશો. સો આ રીતે તમને ધીમે ધીમે હેબિટ પડી જશે એક ટાઈમ ટેબલની. એન્ડ મેં ડેલી ટાઈમ ટેબલ જોડે વિઝ્યુલાઇઝેશન, મેનિફેસ્ટ મેં જે કરું છું એ બી મેં એમાં લખી એન્ડ એડ કરું છું, જેથી કરીને મેં મેનિફેસ્ટ કર્યું છે એ મેં બહુ જલ્દી અચીવ કરી શકું. એન્ડ આ મારા પર્સનલ એક્સપિરિયન્સ છે કે જે મેં મેનિફેસ્ટ કર્યું છે, વિઝ્યુલાઇઝેશન કર્યું છે, એ મેં અચીવ બી કર્યું છે. તો તમે બી આ વસ્તુ કરી શકો છો. એન્ડ તમને લોકોને ખ્યાલ નથી તો આમના વિશે યુટ્યુબ પર સર્ચ મારી એન્ડ તમે જોઈ શકો છો એન્ડ જાણી શકો છો કે વિઝ્યુલાઇઝેશન શું છે, મેનિફેસ્ટ કઈ રીતે કરવું. સો ફાઇનલી અત્યારે થઈ ગયું છે સાંજનો સમય, હનુમાનજી દાદાને મનાવી મેં બી આવી ગઈ છું માર્કેટ. ત્યાર પછી જમવાનું બનાવી એન્ડ અત્યારે મેં લઈને આવી ગઈ છું ગાર્ડન. આજે બહુ જ ગરમી હોવાને લીધે અમને અહીંયા જમવાની, બહાર જમવાની ઈચ્છા હતી, સો ઘરેથી બનાવીને ગાર્ડન નજીકમાં જ ગાર્ડન છે મારા રૂમની નજીક, તો અમે લોકો ત્યાં જ આવી ગયા. એન્ડ જમીને ફરી મેં આવી ગઈ છું અત્યારે રૂમ પર એન્ડ રીડિંગ કરી દીધું છે સ્ટાર્ટ. રીડિંગ અત્યારે સ્ટાર્ટ કર્યું છે. મેં જે મારી કાલે એક્ઝામ હતી એમના માટે રીડ કરી હતી, બટ એમાંથી બહુ જ બોરિંગ થઈ રહી હતી. સો અત્યારે મેં જે ધોરણ છની પાઠ્યપુસ્તક પહેલાં રીડ કર્યું હતું, રિવાઇઝ કરી રહી હતી, તો મેં અત્યારે એ જ રીડ કરવા બેસી ગઈ છું. એકને એક પુસ્તક આખો દિવસ રીડ કરવાથી બોરિંગ થઈ જવાય છે. સો ફાઇનલી અત્યારે મેં બી આ જ બુક્સ લઈને બેસી ગઈ છું રીડિંગ કરવા, જેથી કરીને થોડું રિવાઇઝ બી થઈ જાય એન્ડ માઇન્ડ બી થોડું ફ્રેશ થઈ જાય. સો I hope કે દોસ્તો મારા વ્લોગ બી તમને પસંદ આવી રહ્યા હશે. પસંદ જ આવી રહ્યા છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.